દેશભરમાં એકસો અગિયાર કરોડ રૂપિયાના સાયબર ફ્રોડની ઘટનામાં ચાઇનાની ગેંગનો હાથ હોવાનું સામે આવ્યું છે દેશભરમાં સાયબર ફ્રોડની ઘટનાઓને ચીનની ગેંગ વાયા દુબઈથી અંજામ આપતી હતી સુરત સાયબર પોલીસે જે ચાર લોકોની ધરપકડ કરી છે તેઓએ આ ખુલાસો કર્યો છે ધોરણ આઠ થી દસ સુધી ભરેલા આ આરોપીઓ દ્વારા દેશભરમાં સાયબર ફ્રોડના જે બેંક એકાઉન્ટ વાપરવામાં આવ્યા છે તેમની વિરુદ્ધ કુલ આઠસો થી વધુ અરજીઓ કરવામાં આવી જેમાંથી દેશભરમાં બસો થી વધુ એફઆરઆઈ નોંધાવવામાં આવી છે આ કેસમાં સંડોવાયેલ આરોપી દુબઈ ભાગે તે પહેલા જ મુંબઈ એરપોર્ટ થી તેમની ધરપકડ કરવામાં આવી વર્ષ બે હજાર ચોવીસ જૂન મહિનામાં સુરત સાયબર સેલે સાયબર ફ્રોડની એક એફઆરઆઈ દાખલ કરી હતી જે માત્ર ત્રણ લોકોને ધરપકડ કરવામાં આવી આ લોકો સુરત સહિત અન્ય વિસ્તારમાં જરૂરિયાતમંદ શ્રમિક અને વિદ્યાર્થીઓના નામે બેંક એકાઉન્ટ ખોલાવી તેમની કીટ દુબઈ મોકલતા હતા અને બેંક એકાઉન્ટના માધ્યમ બનાવી સાયબર ફ્રોડની ઘટનાને અંજામ આપતા હતા પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી ત્યારે સાયબરની ટીમ પર ચોકી ઉઠી આ સાયબર ક્રિમિનલ દ્વારા ઈન્ટરનેટના માધ્યમથી એસએમએસ વોટ્સઓપ ટેલિગ્રામ દ્વારા પોતાની ખોટી ઓળખ ઊભી કરી અલગ અલગ પ્રકારથી વધુ રૂપિયા કમાવાની લાલચ આપી છેતરપિંડી આચરતા હતા શેર માર્કેટ બિઝનેસ બિઝનેસને ડિજિટલ અરેસ્ટના અલગ અલગ સાયબર ફ્રોડના કિસ્સાઓમાંથી જે પૈસા મળતા હતા તેઓ આ એકાઉન્ટમાં મંગાવતા હતા આ કેસમાં પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી છે જેમાંથી એક અજય ઇટાલિયા જલપેશ નદીયા ધડા વિશાલ ઠુમ્મર સામેલ છે અન્ય આરોપી હિરેન કુમાર ભરવાડિયા કે જે દુબઈમાં રહેતો હતો તે સુરત આવ્યો અને ફરીથી દુબઈ માટે ફરાર થવાનો હતો પરંતુ પોલીસને આંગે જાણ થતાં તેને ધરપકડ મુંબઈ એરપોર્ટથી કરી લીધી મિલન વાઘેલા કેતન વેકરિયા દશરથ થાંભલિયા અને જગદીશ અજુરિયા હાલ ફરાર છે આરોપી મિલન અને જગદીશ હાલ દુબઈમાં છે આરોપીઓ પૈકી જ્યારે બે લોકો દુબઈથી સુરત આવે તો સુરતથી બે લોકો દુબઈ જતા હતા જેથી નેટવર્ક ચલાવવામાં કોઈ પણ પ્રકારની સમસ્યા ન આવે આ સમગ્ર મામલે સુરત પોલીસ કમિશનરે કહ્યું કે ચીની ગેંગ દ્વારા સમગ્ર નેક્સેસ ચલાવવામાં આવતું હતું આ લોકો દુબઈમાં બેસેલા લોકોથી કામ કરાવતા હતા અને દુબઈમાં બેસેલા આરોપીઓ ભારતમાં એજન્ટ તરીકે કામ કરતા લોકોને એકાઉન્ટમાં આવનાર પૈસાને પાંચ લેયરમાં ટ્રાન્સફર કરાવવાની જવાબદારી આપી હતી આ લોકો પહેલા જરૂરિયાતમાં લોકો પાસેથી તેમના પુરાવા મેળવી બેંક એકાઉન્ટ ખોલાવતા હતા અને બેંકથી દુબઈ મોકલતા હતા સરકીટ દુબઈ પહોંચ્યા બાદ દેશભરમાં જે પણ સાયબર ફ્રોડની ઘટના બનતી હતી તેના પૈસા આ બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવવા આવતા હતા આરોપીઓ પાસેથી અલગ અલગ બેંક કુલ છત્રીસ જેટલા ડેબિટ કાર્ડ મળી આવ્યા અઠ્યાવીસ મોબાઈલ ફોન એકસો એસી પાસબુક ત્રીસ ચેકબુક બસો અઠાવન સિમ કાર્ડ એક કોમ્પ્યુટર સીપીયુ અને લેપટોપ પોલીસે જપ્ત કર્યો જ્યારે આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી ત્યારે આરોપીઓ સુરતમાં બેસીને બસો થી વધુ બેંક એકાઉન્ટ પૈસા ટ્રાન્સફર કરી રહ્યા હતા આરોપીઓ સાયબર ફ્રોડ માટે જે બેંક એકાઉન્ટ વાપરતા હતા એનસીસીઆરપી પોર્ટલ મુજબ બેંક એકાઉન્ટ પર અલગ અલગ રાજ્યોમાં જે ફરિયાદો નોંધાઈ છે તે પ્રમાણે સૌથી વધારે મહારાષ્ટ્રના એકસો જેટલા ફરિયાદ છે આવી જ રીતે જો એફઆરઆઈ ની વાત કરવામાં આવે તો મહારાષ્ટ્રમાં સૌથી વધુ એકતાલીસ જેટલી ફરિયાદ નોંધાઈ છે केना बैंक में एक रेड की गई थी जहाँ पे पचासी जितने किट्स जो तो बैंक अकाउंट उनके डेबिट कार्ड पासबुक चेकबुक इनके साथ कुछ लोग पकड़े गए थे और वो उस केस में आठ जितने हमारे आरोपी पकड़े गए उनमें एक ऐसी बात आई थी कि दुबई में कुछ लोग बैठे हुए हैं जो कि इस पूरे गैंग को ऑपरेट कर रहे हैं और साइबर क्राइम के द्वारा जितना पैसा आ रहा है इन अकाउंट को यूज करके दुबई जाता है दुबई से विड्रॉ कर लेते हैं ये तो उसके अनुसंधान में ये वर्कआउट चल रहा था उसमें हमें सफलता बाईस अक्टूबर के दिन मिली जब एक यहाँ पे सूरत शहर के मोटा एरिया में एक स्वादायिक कॉम्प्लेक्स है वहाँ एक नंबर के ऑफिस में रेड की गई वहां से हमें तीन आरोपी मिले जल्पेस, और विशाल अजयेशम्भर ये तीन आरोपी जब पकड़े गए इनके पास से बहुत सारी किट्स वगैरह जो बैंकिंग किट्स होती हैं वो सारी चीजें मिली और उसके बाद हम लोगों ने ये उसमें से ये आप पता चला कि मौके से ही लगभग दो जितने बैंक के साथ ऑनलाइन ट्रांजेक्शन चल रहे थे इनके और कंटिन्यू जो पैसा आ रहा था पैसा का दुबई ट्रांसफर हो दुबई से यहाँ विड्रॉल डेबिट कार्ड के माध्यम से हो रहे थे तो इन तपासों में हम लोगों ने इन्वेस्टिगेशन जो हम लोग कर रहे थे उसमें जितने भी आरोपी थे इन आरोपियों के जो इन्वेस्टिगेशन में इंक्वायरी इस तरह से इंट्रोगेशन में चीजें आई कि दुबई में एक मिलन दर्जी है जो कि सबका मास्टर माइंड है वो वहां पे चाइनीज गैंग के साथ कुछ काम इस तरह के जो साइबर क्राइम जो होते हैं उनके लिए सेकेंड थर्ड फोर्थ फिफ्थ लेयर के लिए अकाउंट प्रोवाइड करने का काम कर रहा है और उसमें अभी तक हमारी इन्वेस्टिगेशन में कुल छह सौ चौबीस जितने अकाउंट हमें मिले हैं जिसके अंदर जो तो देश के अलग अलग राज्यों में से पैसा ट्रांसफर हुआ जिसकी रकम एक सौ ग्यारह करोड़ रुपए से ज्यादा की रकम है जो कि ट्रांसफर की गई और विड्रॉल किया गया है दुबई में और इसमें टोटल उनतीस राज्य और हमारे जो यूनियन टेरिटरीज है उसमें आठ सौ छाछठ जितनी अप्लीकेशन इन्ही बैंक अकाउंट नंबरों के विरुद्ध में आई है जो वन नाइन थ्री जीरो जो भारत सरकार का हमारा पोर्टल है साइबर हेल्प लाइन का पोर्टल है और उनमें आई है और उसमें से अलग अलग राज्यों में कुछ 200 जितने एफआईआर अभी तक दर्ज भी हो चुके हैं तो जो अलग अलग राज्यों में 200 एफआईआर एफ आई आर दर्ज होते हैं तो हमारी टीम ने उन राज्यों की पुलिस के साथ कांटेक्ट किया और उनके द्वारा पता चला कि ये जितने भी अकाउंट साइबर क्राइम में यूज हुए जिसमें सेक्स ऑप्शन था डिजिटल अरेस्ट क्राइम थे जॉब फ्रॉड था इन्वेस्टमेंट फ्रॉड अलग अलग प्रकार के साइबर क्राइम में से इन्होंने किया उन राज्यों के साथ भी हम लोग अभी कांटेक्ट में है जब इनके पास से 180 बैंक पासबुक 30 चेकबुक दो सौ अट्ठावन सिम कार्ड और लगभग जो है आ, आ, काफी सारे आ, बड़ी मात्रा में इनके पास से अकाउंट नंबर मिले थे तो उसमें से टोटल हम लोग देखा कि जो मैक्सिमम जो केनरा बैंक से टू अकाउंट उसमें से मिले हमें और यूके बैंक में से 145 अकाउंट और इंडियन बैंक में से 153 अकाउंट और जेएनके बैंक में से 49 अकाउंट